ધનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવ્યું.
સ્વામિનારાયણ સંપ્રદાય તો ભક્તિ પ્રધાન સંપ્રદાય છે, પણ કચ્છ સુરીલો પ્રદેશ છે અને દરેક કલાકારને સાંભળે છે. અને સુરમાને ધ્યાનમાં રાખી નારાયણ સ્વામી અહીં ધૂણો તોખાવ્યો હતો સંતવાણીનો, એ એની દાખલો કાફી છે. એ કચ્છની ધરતી સુરીલી છે. ધન્યવાદ. એને કહેવાનું કે જ્યાં બને ત્યાં સંસ્કારની વાતો જ્યાંથી મળે ત્યાં લઈ અને બીજાને આપવાની એમ. પણ એ તો પરિવર્તનશીલ જગત છે ને, એ પરિવર્તન થયા કરે ને. એમાં ઓમાં માનો કે હું અઘરી વાતમાં કંઈક સારી વાત સમજાવતો હોય, એ લોકો સહેલી વાતમાં કંઈ સમજાવતા હોય, એવું બધું બને. ઘાટ તો બદલ્યા કરે ને, સોનું તો રહીએ, સોનું રાખવાનું, ઘાટ બદલી નાખવાના. ભલે મને ખૂબ આનંદ આવ્યો છે કે ભક્તિ પ્રાધાન્ય આ ધરતી છે, માધાપરની ધરતી તો આમેય સ્વામિનારાયણ સંપ્રદાયનું અસીમ કૃપાવાળી આ ધરતી છે. હવે એમાં તો આનંદ સિવાય કંઈ બીજું કોઈ હોય જ નહીં ને સાહેબ.
મારું નામ ઝીલ આશર છે અને હું રંગમ થિયેટર સાથે 2018થી સક્રિય છું અને ગુજરાતી નાટક પ્રશાંત અરુણ જાદવ સાથે કરું છું. અને અત્યારે આ નાટકમાં મને સૌભાગ્ય મળ્યો છે કે હું ચંદ્રશેખર આઝાદનો રોલ પ્લે કરું. મને પહેલાં તો ખૂબ જ આનંદ થાય છે કે આ મને મોકો મળ્યો કે હું આ રોલને એક ન્યાય આપી શકું. મેં એટલી પ્રેક્ટિસ કરી અને મને પોતાને એવી રીતનું ફીલ થાય છે કે ભાઈ, ક્યાંક ને ક્યાંક આપણા શહીદોએ જે આઝાદીની લડાઈ લડી, જે દેશભક્તો છે, જે જવાનો છે, અત્યારે જે બોર્ડર પર તૈનાત છે, તો આ ડ્રામા થકી, મારા કિરદાર થકી હું એક નાની એવી શ્રદ્ધાંજલિ મારા તરફથી એમને અને એમના પુણ્ય કામો કર્યા લોકો સુધી પહોંચાડીને. એ પહેલાં તો હું સંસ્થાનો ખૂબ ખૂબ આભારી છું કે જે વ્યવસ્થા છે અહીંની, જે પહેલાં તો કચ્છ આવવાનું ઘણા ટાઈમથી અમે વિચારતા હતા, પણ કચ્છ આવવાનું બનતું નહોતું, પણ આ એક પાવન અવસર મળ્યો છે. સ્વામિનારાયણ ગાદી સંસ્થા, બાપા મહારાજ અને બધાની આશીર્વાદથી અમને એક બહુ વ્યવસ્થિત ડ્રામા ઊભું થયું છે, વ્યવસ્થા ઘણી સારી છે અને ખૂબ સારો અનુભવ થાય છે.
મારું નામ દીપક અંતાણી છે. હું અમદાવાદથી આવું છું. આ મંદિરની એમની 50મી જન્મજયંતિ નિમિત્તે આ કાર્યક્રમ 3 દિવસનો યોજાયો છે. આજે ભીખુદાન ગઢવીનો ડાયરો છે અને ત્યાર પછી અમારું એક મલ્ટીમીડિયા ડ્રામા છે, એ દેશભક્તિ વિશે છે. અત્યાર સુધીમાં જે શહીદો થઈ ગયા, ઇન્ક્લુડિંગ ઇન્ડિયન આર્મી, અને જે યુદ્ધો થયા એના વિશેની અંદર માહિતી છે અને હું એમાં ગાંધીજીની ભૂમિકા ભજવું છું. આ નાટકનો આ સૌપ્રથમ પ્રયોગ છે. હવે પછી આગળ બીજા પ્રયોગો થશે.
નમસ્કાર, હું છું સૌરભ રાજ્યગુરુ.
આજે આ મંદિરનો મહોત્સવ નિમિત્તે અમે એક પેટ્રોટિક ડ્રામા રજૂ કરવાના છીએ, જે ફૂલી રેકોર્ડેડ છે અને ઇતિહાસ આપણો જે રહી ચૂક્યો છે હિન્દુસ્તાનનો, એના વિશે જે આપણા રિયલ હીરોઝ જેને કહી શકાય, જે શહીદો, આપણા શૂરવીરો, એના ઉપર આખું આ ડ્રામા છે. 1.25 કલાકનું નૃત્ય નાટિકા તમે કહી શકો, કન્ટેમ્પરરી કહી શકો, જે ડાન્સ અને ડ્રામા મિક્સ છે આખું. અને તમામ આપણા શહીદોની વાત છે, આપણી હિસ્ટ્રીની વાત છે અને અત્યારના યુથને થોડું જે નોલેજ ના હોય એ નોલેજ મળે એના માટે અમે આ પ્રયોગ કરી રહ્યા છીએ. એટલે આ 1.25 કલાકનું જે અમે ડ્રામા કરી રહ્યા છીએ એ ફર્સ્ટ ટાઈમ અત્યારે કરી રહ્યા છીએ અને આ પ્રયોગ કર્યા પછી અમને અંદરથી એવું ફીલ થાય છે કે આ શો અમે અલગ અલગ જગ્યાએ અલગ અલગ ગામોમાં કરીશું, કારણ કે તેથી તમામ યુથને એક સારું એવું નોલેજ મળે, આપણા દેશ માટે આપણી હિસ્ટ્રીનું એક નોલેજ મળે. તો અમારો એ ટ્રાય રહેશે, એફર્ટ રહેશે, કારણ કે આજે તમે કદાચ આ જોશો તો તમને આઈડિયા આવશે કે આપણી હિસ્ટ્રીમાં શું શું બની ચૂક્યું છે અને કેવા બધા યોદ્ધા હતા આપણા હિન્દુસ્તાનના. તો એના વિષય ઉપર આખો આ ડ્રામા છે અને let see કે આજે કેવો રિસ્પોન્સ મળે છે. આમ જોવા જાય તો આની તૈયારી તો 3.5 મહિના પહેલાંથી ચાલુ થઈ ગઈ હતી. એટલે 3.5 મહિના એટલે 90 દિવસથી પણ વધારે આની પ્રેક્ટિસ રહી છે અમારી. મ્યુઝિક તમે જુઓ તેનું રેકોર્ડિંગમાં એટલો ટાઈમ જાય, બધા પાર્ટિસિપન્ટ્સને ભેગા કરવાના, એને કોર્ડિનેટ કરવામાં, એને મેનેજ કરવામાં, પછી એનું રિહર્સલ્સ ને બધું થાય અને ફાઇનલી આજે અમે 90 પાર્ટિસિપન્ટ સાથે અહીંયા આવ્યા છીએ. 90 પાર્ટિસિપન્ટ્સ છે અહીંયા અને આજે અમે આ એ મેરે વતન કે લોગો નામનું એક પેટ્રોટિક ડ્રામા રજૂ કરીશું.